Ankleshwar ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો છે, ત્યારે નોટિફાઇડ એરિયા ઓથોરિટી દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના પગલે શ્રમિક વર્ગના કેટલાક લોકોએ જીઆઈડીસીમાં આવેલ બાલાજી એવન્યુ સહિતની સોસાયટીઓ નજીક તંબુ બાંધી રહેઠાણ શરૂ કર્યું છે. જોકે આ લોકો દ્વારા સોસાયટીના કેટલાક રહીશોને હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપો સાથે ગતરોજ રાત્રિના સમયે વિવાદ સર્જાયો હતો. આ અંગેની જાણ થતાં જ નોટિફાઇડ એરિયા ઓથોરિટીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ગેરકાયદેસર દબાણો દૂર કરનાર લોકો સામે કાર્યવાહી કરી તેઓના દબાણ હટાવ્યા હતા. તો બીજી તરફ શ્રમિક વર્ગના લોકોએ તંત્રની આ કામગીરીનો વિરોધ નોંધાવ્યો હતો અને તેઓને રહેવા માટે વૈકલ્પિક જગ્યાની ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અને આ હમણાં થોડાક સમય કે મહિના દિવસ ત્યાંથી દિવસે અને રાત્રે સુવાના ટાઈમે ગાળો બોલવી, પછી સાંજે 6:45 જેવો ટાઈમ થાય 7 વાગ્યાનો, એટલે ત્યાં દારૂ પીને પછી માથાકૂટો ચાલુ થાય અને એમને કહીએ કે ગાળો ના બોલો તો આપણને એમ કે ઘરમાં જઈને વયો જાય, કાન બંધ કરી દે, ત્યાં સુધીની હદ થઈ ગયેલી. એટલે આપણે કમ્પ્લેન કરી. કમ્પ્લેન કર્યા પછી 10 દિવસની અંદર મારે આ જે પ્રોબ્લેમ આવ્યો હતો સોસાયટીને, એ સોસાયટીનો પ્રોબ્લેમ આપણે અત્યારે સોલ્વ થયો છે. અંદર નીચે જે ભાઈ રહે છે દુકાનવાળા, એમની સાથે મારામારી થઈને ગાળો બી બોલતા હતા. આપણે એમને પ્રેમથી કીધું કે ભાઈ તમે ગાળો ના બોલો. આગળ આપણે એક એ થયું પછી આપણે સીધી ને સીધી નોટિફાઈમાં કમ્પ્લેન આપી અને નોટિફાઈ તરત એક્શન લીધું. આ.
નોટિફાઈની જમીનને અમે કોઈ કબજો કરવા નથી માંગતા. નાના નાના છોકરાને રોડ પર પડ્યા છે તો તઈ ઝૂંપડા બી હટાવીને અમને રોડ પર ફેંકી દીધા. હવે અત્યારે રાતના 9 વાગ્યા છે તો બી અત્યારે કે અત્યારે અત્યારે હટાવીને લઈ લો. ગરીબ માણસ જોઈએ તો તઈ જોઈએ.
અમારે કઈ મળતું બી નહીં.
અત્યારે અમને કોઈ અત્યારે સહારો નથી આપતા સાહેબ, કોઈ સહારો આપતા નથી.
આટલા વર્ષ
ભાઈ આ ખોટું પડે છે. અતિશય આટલું હેરાન કરીને પછી એમને શું મળે છે? ગરીબ લોકો છે, અમે તમારી જમીનને કબજો નહીં કરે, ગરીબ માણસ છે. તમે જ્યારે બી તમારી સરકારી કઈ બી કામ ઉઠાવશો તો અમે ખાલી કરશો, પણ અત્યારે કોઈ કામ નથી.
અમે દેવી પૂજક છીએ, અમે કોઈ અમે લોક નહીં, અમે દેવી પૂજક
વગર જોતું આ પેન્સિલ કરી મૂકી છે.
મજૂરી વાળા છે સાહેબ,
ગરીબ લોકો છે, કઈ જાય બોલો.
જઈએ.